ગોર દાદા, હવે તમે તો ભવના સહબ કર્યા હો. હવે તો કંઈક આ ઉકેલ લાવો, અમારા ટાંટિયા તૂટી ગયા ઊભા રહીને રહીને. ટાંટિયા તો બેન મારાય તૂટી ગયા, પણ હું શું કરું? આ તમારા વરરાજ હોત તે પણ ટાંટિયો નથી ટકાડતો અહીંયા. એ તો મારે જાવું જ પડશે હો. મારે પાણીપુરીની દુકાને બાયુની લાઈન થઈ ગઈ હોય અને પછી હોબાળો કરે ને ખોટી બાંધણ થાય ને એ કરતાં મારે થોડીક થોડાક થોડીક વારે જાવું પડશે. જીગા કુમાર, તમારી સગાઈ હતી તો તમારે આજ એક દિવસ કારીગર ન મૂકી દેવો જોઈએ? આવા તેમ વશમાં ઝાઝા કરો એમ થોડાક હાલે. આ તમારા સાંડલા ક્યારે પૂરા થાય ને ક્યારે તમને ફેરા ફેરવવા અમારે? એ વાત તમારી હાચી છે ધીમી બેન, પણ મારી જગ્યાએ કારીગરને મૂક્યો હોય ને તો મારા ઘરાકી તૂટી જાય. મારા હાથની જ પાણીપુરી બધી બાયુને બહુ ભાવે છે. પછી કારીગર મૂકું તો મારો ઘરાક કાયમના તૂટી જાય, એટલે મારે જાવું જ પડશે, એમાં હાલશે જ નહીં.
તો એક દિવસની રજા રાખી દેવાય જીજાજી.
ના ના હો, રજા તો હું ન રાખી શકું, તો તો મારો દી કેટલાનો પડે એ તમને કોઈને ખબર છે? હાલો હાલો ગોરદાદા, આ જીગા કુમારને પાણીપુરી બનાવવા જવાનો બીજી વાર ફોન આવે ને એ પહેલાં જલ્દી આ વિધિ પૂરી કરો. તુડુ તુડુ તુ તુડુ તુડુ તુ તુડુ તુડુ તુ તા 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 તુડુ તુડુ તુ તુડુ તુડુ તુ તુડુ તુડુ તુ તા તા તા. ઓમ સ્વાહા સ્વાહા સ્વાહા. હાલો, મેં વીંટી તો તૈયાર રાખી છે તમારી બહેની, પણ આ તો એક શ્લોક બોલીને પછી પહેરાવી પડે ને, વચ્ચે ગેપ પડી ગયો હતો તે, એટલે મેં નહોતો તમને વીંટી પહેરવાનું પહેલાં કહી દીધું. હવે વીંટી પહેરાઈ દો, હાલો જલ્દી ફટાફટ. એક બે ને ત્રણ બોલું ને ત્યાં એકા બીજીની વીંટી પહેરાઈ નાખજો. એક બે ને ત્રણ, હાલો પહેરાવો. હાશ, આજ પહેલી વાર મારી વાહે કોકે તાળીઓ પાડી. ભણતા ત્યાં સુધી તો મારી વાહે કોઈને તાળીઓ પાડવી પડી હોય એવું કોઈ દે બન્યું જ નહીં.
હા હો જીગલી બેન, તારી વાત હાચી છે. ગમે એવા ઠોઠ હોય ને તો એક વાર તો તાળી પડે જ તે એની વાહે સગાઈ થાય ને ત્યારે. ભલે ગમે એવા હોય પણ બધા તાળી પાડ્યા વિના ન રહે હો.
હે બેન, તમે આ સગાઈ પરાયણે કરો છો? મોઢું કેમ નથી મલકાવતા? અહીં સગાઈમાં આવ્યા ને ઊભા છો, ચારુંનું મોઢું તમારું એવું પડી ગયું હોય એવું લાગે છે. ના ના ગોર દાદા, એમ કાંઈ નથી, તમારા ભાભીએ મને ના પાડી હતી. આ ધીમી ભાભીએ એમ કીધું તું કે તમે બત્રીસ દેખાડો છો ને નથી સારા લાગતા, એટલે મોઢું તમારું બંધ રાખજો, એટલે હું બંધ રાખીને ઊભી છું. પણ થોડુંક તો હસતું મોઢું રાખવું પડે ને, નકર તમારા ફોટા નહીં હારા આવે બેન.
એક તો દરહણ તમારા કાળા છે અને એમાં પાછા આવા કાળા કપડાં પહેર્યા છે ને એમાં મોગો સડાવેલો રાખો તો ફોટા હું હારા આવે બેન. ગોર દાદા, એ બધો વહીવટ તમારે નથી કરવાનો, હું જેવી લાગુ એવી. તમારે ખાલી અહીં સગાઈ કરાવવા આવ્યા છો અને ફેરા ફેરવીને વયું જવાનું છે, તો સાનમાનીના પછી હાલતા થાવ, મારો વહીવટ કરવાનો ઊભા રહેતા હોય અહીંયા. કાંઈ વાંધો નહીં બેન, અત્યારે કોકને સારું કહી તોય સારું નથી લાગતું.
હે ગોરદાદા, હવે આપણે સગાઈ તો થઈ ગઈ, બે એકબીજાને વીંટી તો પહેરાઈ દીધી છે, તો હવે હાલો આપણે પૌણેતરની તૈયારી કરવાની છે ને?
હા હા હાલો, વિધિ હવે શરૂ કરી દઉં એની. એક કામ કરો ગોરદાદા, તમે બધી વિધિની તૈયારી કરો ને ત્યાં હું દુકાને એક આંટો મારતો આવું, થોડીક પાણીપુરી બનાવતો આવું. એક કામ કરો જીગા કુમાર, તમે પાણીપુરીની લારી ભરી આવો જાઓ અને એ લારી લઈને અહીં વહી આવો, ગેટે ઊભા રહેજો અને બાયુને કહી દો અહીંયા લાઈન કરી દે પાણીપુરી ખાવાની. તમે પૌણેતરના ફેરા ફરતા જાજો અને પાણીપુરી ખવડાવતા જાજો. બાકી દુકાને તમે જવા રહેો તો અમારા પગ અહીં થાંભલા થઈ ગયા છે હવે. પણ ધીમી ભાભી, અમાર જીગો પાણીપુરી બનાવવા જાય ત્યારે તમે નીચે બેસી જતા હો, તમારું ક્યાં કાંઈ કામ હોય, ઘડીક આરામ કરી લેતા હો. જીગલી બેન આ વન પીસ એમ એવા પહેર્યા છે, નીચે નથી બેસી એકાય એમ, ન છૂટકે ઊભું જ રહેવું પડે એમ છે. હાલો હાલો, તમે થોડીક તૈયારી કરો ને ત્યાં હું પાણીપુરીની લાઈન થોડીક ઓછી કરાવતો આવું. પણ હવે તો જીગા કુમાર હાંજ પડી, હવે થોડીક બાયું પાણીપુરી ખાવા આવે. અરે બેન વાત ન પૂછો, હુવાન ટાણા સુધી પાણીપુરીની લાઈન નથી ઓછી થતી. હા તે સારું જ જાવ, તેમ પાણીપુરી બનાવીને આવો ને ત્યાં એમ બધા કપડાં જેને બદલવાના હોય ને પૌણેતરમાં પહેરવાના હોય એ એમ બધા કપડાં બદલી આવી, ત્યાં તેમ આવી જાજો હો પાછા ફટાફટ. હું તમને શું કહું ધમા, તમે કપડાં બદલજો હો, આ કેવા મેલા મહોતા જેવા થઈ ગયા છે. આના કપડે પાછા આપણા જીગલી બેનના લગ્ન ફેરા ફેરવવામાં નથી ઊભું રહેવું હો. નકામું તમે પાછા ઓલા જવતલ ઓમમાં ને એમ જાશો ને તમારા ફોટા નહીં હારા આવે, આ બધા કપડાં મેલા હામાં દેખાશે.
એ હા મારી માં, તે તો હવે બહુ કરી છે, કપડાં બદલો કપડાં બદલો, હુંય બદલી નાખીશ બસ હવે રાજી.
હાલો ધીમી ભાભી, હવે પાર્લરમાં વયા જઈ તૈયાર થવા, નકર પછી મોડું થશે ને તો ઓલી પાર્લર વાળી ખારી થશે. આપણે બે પેલા તૈયાર થઈ જઈએ, પછી ઓલી ડોસીઓને લાઈનમાં રાખશું. હો ધીમી ભાભી, હવે ઈ લહણ ફોલીને તૈયાર થઈ ગયો છે.
હા હા હો, હાલો આપણે ઠેલા જ લઈ આવી ઘરેથી અને પછી વયા જાય પાર્લરમાં. અરે હું તમને શું કહું ધમા, મૂકી જાવ ને વળી અમને પાર્લરમાં મોટી ગાડી લઈને.
તમે પાર્લરમાં પૈસા દેશો ને એનાથી ડબલ તો મારે પેટ્રોલ બળાઈ નાખવાનું સવાસ, ઘડીકમાં મૂકી જાઉં ઘડીક કયો લઈ જાઉં, કેટલા ફેરા માર્યા તમારી વાહે.
એક કામ કરો ધમાભાઈ, મને ગાડીમાં બેહાડતા જાઓ, મને મારી દુકાને ઉતારતા જાઓ, જલ્દી પહોંચી જાવ દુકાને અને જલ્દી પાણીપુરી બનાવીને વહી આવું પાછો. મારા વાલા ફ્રેન્ડ, અમારી જીગલી બેનને પવણાવવાના છે તો પાર્લરમાં તો અમારે જવું જ પડશે ને, તો એમ પાર્લરમાં તૈયાર થતા આવી હો. તમારે ક્યાંય નથી જવાનું અમારો વિડીયો મૂકીને. અને અમારા આગળના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયાને લાઈક ને શેર કરો.